ભાવનગરમાં અનુસૂચિત જાતિ શૈક્ષણિક સંકુલ માટેની એક મીટિંગ આજરોજ તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ ડોક્ટર આંબેડકર ભવન પાનવાડી ખાતે મળેલ, જ્યાં અનુસૂચિત જાતિના આગેવાનો અને સમાજ સેવકો ભેગા થયેલ સમય પોતાના અભિપ્રાયો દર્શાવેલ, જેમાં એવું નક્કી કરવામાં આવેલ કે આપણે જે શૈક્ષણિક સંકુલ બનાવવાનું છે તેના માટે પહેલા વહેલી તકે એક સંગઠનનું આયોજન કરવામાં આવે અને શૈક્ષણિક સંકુલ માટે જોઈતી જગ્યા અને બાંધકામ માટેના પૈસાની જોગવાઈ કઈ રીતે કરવી તેની ચર્ચા વિચારણા કરવામાં આવી.
એટલે હિંમત વધી છે, કારણ કે તમને ખ્યાલ આવી જાય કે દુશ્મન સામે આ રીતનું હશે તો એ રીતનું હથિયાર લઈને આપણે નીકળશું, બરાબર ને બધા? એટલે જરાક હિંમત વધી છે, ડબલ આપણે તાકાત થઈ આજે જે માહોલ જોઈએ ઉપર. હવે એક સૌ પ્રથમ વાત એ આવે છે સંગઠન કરવાની, બરાબર? સંગઠન કરવા માટે બધાએ નામ સજેસ્ટ કર્યા છે, આપણે સંગઠન કરશું. પણ અમારા એક એન્જિનિયર એસોસિએશન, આ બાજ એન્જિનિયર એસોસિએશન ગુજરાત આખાની અંદર સક્રિય છે, એની આ ભાવનગર બ્રાન્ચ, આની અંદર ચાલુ અને રિટાયર્ડ થયેલા અથવા સર્વિસ કરતા, ઉદ્યોગ કરતા એવા તમામ એન્જિનિયરોનું આ એક સંગઠન છે. અમારું કામ શૈક્ષણિક, સામાજિક એ પ્રકારનું હોય છે. ભાવનગરમાં અમે ત્રણથી ચાર પ્રોગ્રામ આપેલા છે. એટલે અમારા સંગઠનનું એક એવું છે કે જો તમે ઈચ્છતા હો, આપણે સમાજ ઈચ્છે તો અમે આગેવાની લેશું. સાંભળો પેલા મને અને એની નીચે આપણે એક શૈક્ષણિક સમિતિ બનાવશું જેની અંદર આપણે બધા સામેલ થઈ જઈએ, આપણે બધા સામેલ થઈએ એટલે આપણે એક વસ્તુ નીકળી જાય કે આપણે રજીસ્ટ્રેશન કરાવવાનું નથી, બરાબર? સીધી એક શૈક્ષણિક સમિતિ બનાવીએ, એના પ્રમુખ, એના મંત્રી, જે કંઈ આપણે બધા નક્કી કરશું સાથે, એટલે એ પ્રવૃત્તિ કરશે, બરાબર? બાકી આ બેકગ્રાઉન્ડમાં રહે જો આપણે બધા ઈચ્છે તો. એના માટે આ લોકોએ સ્પોન્સર આપણે કર્યું છે, બહુ સારી વાત છે. બીજી સંસ્થા છે આપણી દીપક ચોકની, બરાબર? આપણે ગોહિલવાડ રોંડે ચેરિટેબલ ટ્રસ્ટ, એ લોકોએ પણ સ્પોન્સર કર્યું છે, અમે એના સાથે છે, બરાબર? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એક એજ્યુકેશન ટ્રસ્ટ ચલાવે છે કુકરવાળા ભાઈ, એમને પણ આપણે સ્પોન્સર કર્યા છે, બરાબર? એટલે આ બધી સંસ્થાઓ આપણી સાથે છે અને બીજી સંસ્થાઓ પણ આવશે, આપણે એનો સહકાર લઈશું. એ લોકો ફાઈ આમ તો ફાઇનાન્શિયલ પણ કહે છે કે અમે ફાઇનાન્સ પણ આપશું બાબા બાજ એન્જિનિયર એસોસિએશન, બરાબર? પણ કહેવાનો મતલબ કે આપણે જે કરવા માંગે છે ને એ આપણે સંયુક્ત કરવાનું છે, ખાલી એન્જિનિયરો નથી, એન્જિનિયરો તમને સાથે છે એટલે એક રજિસ્ટ્રેશન અને એક વહીવટી ઓલી આપણે પ્રક્રિયા ઓછી થઈ જાય, ડાયરેક્ટ એક સમિતિ બનાવીએ અને એની અંદરથી આપણે સીધી સીધું થાય, બરાબર? અથવા તો બીજી કોઈ સંસ્થા આ રીતની જવાબદારી લેવા માંગતી હોય તો.
કરી દો. ત્યાં ખાતમુહૂર્ત કર્યું અને આજે વાડી સમાજની બની ગઈ. પાછળની જગ્યા હતી એની વાળી લીધી હતી મારા દાદાએ. એ વાળી અને પછી કાયદેસર કોર્પોરેશનમાં લીઝ ઉપર કરાવી. એટલે આ રીતે એક જગ્યા આજે સમાજને ઉપયોગી છે.
जैसे आज के परिवेश में मैं देखती हूँ कि एक पाँचवीं से छठवीं क्लास का बच्चा ट्यूशन से निकलने के बाद सबसे पहले पान के गल्ले में मुझे जाकर के वहाँ पे स्मोकिंग करता दिखता है।
और यही चीज़ें जो पाँच से छः साल, पाँच पाँचवीं छठवीं।
બૌદ્ધ વિહાર, ત્યાં પણ સારું એક આયોજન અને જગ્યા પણ પડી છે. તો આ બધા મારા સૂચનો છે. જો સીધું જ પાડવું હોય તો આમાંથી કોઈ પણ સંસ્થા કે ટ્રસ્ટીઓ સહકાર આપે તો.